હેલો મિત્રો, તો ધાર્મિકને ભવ્યા જાગી ગયા છે અને અત્યારે જો ચા નાસ્તો કરે છે. સંગીતા છે હારે હારે, કેમ કે એ વહેલા જાગી હતી. જો જો ધાર્મિક.
जागो जागो, सुबह हो गई, जल्दी से ले लो चाय, ठंडी हो गई।
એટલે બધી ખાટી કેમ થાશો?
જ્યારે હવે સંગીતા બેઠી બેઠી બેઠી, હું કરું?
એટલે તો મિત્રો, હું અત્યારે આવ્યો છું અહીંયા, ડાગડમરૂનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે જુઓ. અને અહીંયા આગળ એક જેસીબી, અહીંયા આજ રાત્રે 10થી 12 હજાર માણસો જમવાનું છે, તો જ્યાં હેઠવાડ માટેનો ખાડો કરવો પડે. જો ભવ્યા, ભવ્યા, અરે વાહ, આજે તો જોરદાર માથું વળ્યું છે.
2, 1 and go.
લે, અરે વાહ, તો જો ભવ્યા આજે ભાઈ. હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સ્વાગત છે બધાનું આપણી ચેનલ Bhavya&Dharmik Masti પર. તો કેમ છો બધા? મજામાં? વીડિયો જોવો છો તો મજામાં જ હશો એવી આશા રાખું છું અને બધા સ્વસ્થ રહો, મસ્ત રહો. અને ભવ્યા એન્ડ ધાર્મિક જુઓ, અત્યારમાં ટીવી જોવા મળ્યા છે. અને ધાર્મિક, શું પીશો?
દાડમનો રસ.
ચીકુ દાડમનો રસ. તો જો અત્યારમાં ચીકુનું જ્યુસ બનાવડાવ્યું ધાર્મિકે, જુઓ. તો ચીકુનું જ્યુસ પીવે છે ભવ્યા ને એ બે. તો થોડુંક હું પી લઉં. તો જો આ સંગીતા અત્યારમાં બેઠી છે.
હા, અત્યારમાં હું બેઠી જ હોઉં, કામ કોણ કરે છે? કામવાળા બંધાવી દીધા છે. જ્યારે હોય ત્યારે કે સંગીતા બેઠી હોય, બેઠી હોય, 5 મિનિટ બેહવું નહીં કામ કરતા કરતા.
પણ કોણ કહે છે કામનું?
તો આખો દી.
નહીં, મેં તો એમ કીધું સંગીતા બેઠી છે.
તમે.
એટલે બધી ખાટી કેમ થાશો?
જ્યારે હવે સંગીતા બેઠી બેઠી બેઠી, હું કરું?
એટલે બોલો, આમાં ક્યાં મેં કાંઈ કીધું નથી એને.
બેઠી છે એટલે હું.
એટલે જોવો એમ વિડીયોમાં બતાડ્યું, જો સંગીતા અહીંયા બેઠી છે એમ. કેમ હું જો કેમ આ ધાર્મિક સાયકલ હાકે છે એમ.
5 મિનિટ પોરો ન ખાય કામ કરતા કરતા.
અરે પાંચ હું પણ 10 મિનિટ ખાવ.
કામ તો મારે જ કરવાનું છે ને.
આ કામ તારે જ કરવાનું છે.
તો?
પણ 10 મિનિટ તું પૂરો ખાઈ લે.
આ તો પોરો ખાવો જ છું.
તો કોણ ના પાડે છે તને?
તમે.
એટલે હું આમ વિડીયોમાં કહેતો, જો આ સંગીતા બેઠી, હું આમ કેમ કે જો આ ધાર્મિક લેસન કરે છે, અહીંયા ભવ્યા બેઠી છે એમ.
ભવ્યા બેઠી નહીં, ટીવી જો.
સમજાઈ ગયું ને હવે? હવે એમ નહીં કહેતી હો. અને મારા નાના છોકરા જેવું સમજાવવું પડે.
લાવો, મારું દર્શન દેખાડો તમે હવારનું માથું જોવાયું.
જોવો તમે હવે અત્યારે એ પાસે જો દાંત કાઢે છે.
તો હું રોવા મળું મારે.
ધાર્મિક હોમવર્ક કરવા મળ્યો છે. હે?
હોમવર્ક કરવું જ પડે ને.
લે, કેમ?
લખવાનું હોય ને પણ.
લખવાનું હોય ને. બેન સાયકલ આપો.
ડરાવની કહાની.
ડરાવની કહાની જોવે, જોવો તમે.
ડરાવની કહાની.
હું કામ એવું લેવું?
વીડિયો કેચઅપ.
હું કામ એવું લેવું?
કેમ પણ હવે ખુશ? તો મિત્રો, હું અત્યારે આવ્યો છું અહીંયા, ડાગડમરૂનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે જો, અને અહીંયા આગળ એક જેસીબી. અહીંયા આજ રાત્રે 10થી 12 હજાર માણસો જમવાનું છે, તો જાય હેઠવાડ માટેનો ખાડો કરવો પડે, ત્યારે ખાડો આ ચાલુ છે. તો આટો મારવા આવ્યો છું. હમણાં ડાગડમરૂ જો અંદર ચાલુ છે, 24 કલાકનો નવરંગો માંડવો ચાલુ થઈ ગયો છે, તો આપણે હમણાં એ પણ જોઈશું. પણ અહીંયા પહેલાં એકવાર અહીંયા જેસીબી હાલે છે, તો આપણે કેબલ સેફ છે એ જોઈ લઈએ. તો વિડીયોમાં બના રહેજો અંત સુધી.
તારો પાવે પાવો વાગ્યો રે મા મંડપમાં આવો. બોલો દેવી બોલો. મા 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 મા.
તો મિત્રો, ખરો તડકો છે અત્યારે ને આવ્યો છું ઘરે. જો બધા હુઈ ગયા લાગે છે તડકાના, બાવણા બંધ કરી. ચલો ગાડી અંદર લઈ લઈએ. ગાડી અંદર મૂકી દીધી છાંયે, ગેટ બંધ. ને જોઈએ હવે કયું બાવણું ખુલ્લું છે. આ બાજુનું ખુલ્લું હોય. બધા ઉતારશે. હેલો મિત્રો, તો ધાર્મિકને ભવ્યા જાગી ગયા છે અને અત્યારે જો ચા નાસ્તો કરે છે. સંગીતા છે હારે હારે, કેમ કે એ વહેલા જાગી હતી. જો જો ધાર્મિક.
जागो जागो, सुबह हो गई, जल्दी से ले लो चाय, ठंडी हो गई।
કેમ ધાર્મિક, સાચું ને?
हाँ।
પી લો ચા. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બોલ હું.
ગેરવાળી સાયકલ કોઈ જાવે?
ગેરવાળી સાયકલ, ગેરવાળી સાયકલ આવે ને બટા? કેમ?
ખાલી પૂછવું.
લેવી છે? જો હા પાડે છે. પેલા આ સાયકલ તો શીખી જા, શીખી જા ને પછી લેવાની હો. જો ભવ્યા, ભવ્યા, અરે વાહ, આજે તો જોરદાર માથું ઓળ્યું છે.
3, 2, 1 and go.
લે, અરે વાહ, તો જો ભવ્યા આજે ભાઈ બે ચોટલા લીધા છે, કેમ?
હા.
ને ધાર્મિક સાયકલ હાકે છે.
મેં તો પાડી દીધી.
ઓલે એક બાજુ મૂકી દે નેટ. હા, કાંઈ.
નથી હાલતી?
દરરોજ આમ લઈ જાય તો મજા.
મિત્રો, જો અમારે આમ તડકો આવે ને તો બહુ અંદર બધું ગરમ થઈ જાય છે. તો અહીંયા જો ભવ્યાની ઊભા ને ત્યાં ઊભું રહેવાય એમ નથી.
કીડિયું તે લાલ કીડિયું
તો જો આ છોકરો, એ ચપ્પલ પહેરો તો બે, એ જો ચોક લાવ્યો કીડી.
અને લાલ કીડિયું. મારે પછી
બે ચપ્પલ પહેરો, હાલો ગરમ છે, ચપ્પલ પહેરો બે.
હું તો અહીંયા ઊભી રહી જાઉં.
જોયા બે ના પડ્યા, તારા જોયા પડ્યા પહેલે.
ના ના,
ગરમ કેટલું લાગે છે. અને સંગીતા જો અત્યારે રોજ વાળતી હોય,
જોજે
હા,
ધૂળી બહુ આવે છે, પવન આવે તો નકરો કચરો ઉડીને આવે અને
જા.
બહારથી બધું અંદર જ આવે.
અહીંથી બહારથી બધું અમારે કચરો આવ્યા કરે. આખો દી વાળવાનું, સાફ સફાઈ, ને એક આ તડકો હક નથી લેતો.
મકાન બીજું હોય ને.
એવું છે ભાઈ, ગરમીમાં થોડોક બહુ વાંધો પડે છે, પણ શું કરવું, વકાલી લઈશું. તો જો મિત્રો, આમાં નિમો ધાર્મિક લખ્યું છે ને, ત્યારે ધાર્મિક થોડાક દી સ્કૂલે ગયો હતો ને ત્યારે આ હાવ નાનું ઝાડ હતું. ધાર્મિકે હાથે છે ને એને પાણી પાઈને ઉગાડ્યું હતું. તો એ જેટલા દિવસ સ્કૂલે રહ્યો ને એટલા દિવસમાં જો આટલું થઈ ગયું ને, હજી ઘરે રોજ પાણી એને પાયે છે અને મોટું કરે છે. જો
મોટું થઈ જાય એટલે આ લીમડો. લીમડો નથી, ઓલો અપરાજિતા.
લીમડો નથી, અપરાજિતા છે.
મમ્મી, આ અપરાજિતા આને કોઈ દી તોડાય?
અપરાજિતા છે.
નહીં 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 નહીં. હે મમ્મી, આને કોઈ દી તોડાય?
કોને એને તોડે એની બેટા, એમાં ફૂલ લાગશે.
ધાર્મિક મેં ઘણા દિવસો પહેલા આપ્યું હતું ને, એ લેસન ઘૂંટે છે. કરી નાખ્યું છે, પણ તોય તે ઉપર ઘૂંટે છે.
બરાબર,
સંગીતા, સંગીતા, મમ્મી, હું તને એમ કહું છું સંગીતા બાબુ. ઓહ
લે.
લે, પણ ઈ સંગીતા બાબુ છે ને.
તો મિત્રો જો આ ભાઈ છે ને પાછા પગે યાત્રા કરે છે, બગદાણા સુધી જાય છે પાછા પગે. હા જો ભાઈ, કેટલા ભજીયા પડી ગયા છે. આજે 10,000 માણસો જમવાનું છે. ભજીયાના નાના રસોડું જો હાલે છે જોરદાર. જો તમે મિત્રો, જો આ છે કઢી, કઢીનું તપેલું ભર્યું છે. ભજીયા ભજી પડે છે, ભજી.